નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે namo laxmi yojana અને નમો સરસ્વતી સ્કોલરશીપ યોજના જે ગુજરાત સરકાર દ્વારા આ વર્ષથી લોન્ચ કરવામાં આવી છે એના માટે રજિસ્ટ્રેશનનો પ્રારંભ આજથી થયો છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે આ યોજના માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, આ યોજનાની અંદર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે, આવી તમામ માહિતી જે ખૂબ જ અગત્યની છે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો પહેલાં હું તમને જણાવી દઉં કે આજથી નમો લક્ષ્મી અને નમો સરસ્વતી સ્કોલરશીપ યોજના માટે રજિસ્ટ્રેશનનો પ્રારંભ, એટલે કે આ રજિસ્ટ્રેશન છે એ આજથી ચાલુ કરવામાં આવેલા છે અને જે સ્કોલરશીપની રકમ છે એ માતાના ખાતામાં જમા કરવામાં આવનાર છે. એટલે કે અહીંયા જે વિદ્યાર્થીની અથવા વિદ્યાર્થી છે એની માતાનું જે અકાઉન્ટ હશે એની અંદર આ સ્કોલરશીપની જે રકમ છે એ જમા કરવામાં આવશે. અહીંયા જે થોડી ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે એ છે કે આ યોજના ચાલુ કરવામાં આવી છે અને રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે એ સોમવારથી ચાલુ કરવામાં આવે છે. એટલે કે આજથી આ પોર્ટલ તૈયાર થઈ ગયું છે અને આના પર આજથી તમે રજિસ્ટ્રેશન છે એ કરી શકો છો. તો હવે આપણે જોઈશું કે રજિસ્ટ્રેશન કઈ રીતે કરી શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે આ પરિપત્ર છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ માટે namo laxmi yojana Gujarat રાજ્ય શિક્ષણ વિભાગ, એટલે કે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગનું આ પરિપત્ર છે અને આની અંદર ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે આ યોજના વિશેની અને આની અંદર અપ્લાય કઈ રીતે કરવું એ તમામ ઇન્ફોર્મેશન છે અહીંયા આપવામાં આવેલી છે. પહેલાં પ્રસ્તાવના આપવામાં આવેલી છે, પછી ઠરાવ છે અને હવે અહીંયા આપણે જે અગત્યની ઇન્ફોર્મેશન છે એ જોઈ લઈએ. યોજનાનું નામ namo laxmi yojana રહેશે. લાભાર્થીની પાત્રતા, પહેલાં આ સ્કોલરશીપ છે એ કોને મળશે એના વિશે આપણે ઇન્ફોર્મેશન મેળવી લઈએ. તો રાજ્યની ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માન્યતા પ્રાપ્ત શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને નીચે મુજબની પાત્રતાને આધીન આ સહાય મળવા પાત્ર છે. એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જે ધોરણ 9, 10, 11 અને 12 ગુજરાત બોર્ડ અથવા તો સીબીએસઈ બોર્ડની અંદર અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને આ સ્કોલરશીપ છે એ આપવામાં આવશે. રાજ્યની સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ 9માં પ્રવેશ મેળવેલ હોય એમને, રાજ્યની માન્ય ખાનગી શાળામાં આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવેલ હોય, ધોરણ 1થી 8નો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ 9માં પ્રવેશ હોય અથવા ઉપરથી એ બી સિવાયની જે પણ વિદ્યાર્થીઓને ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ ધોરણ 9માં પ્રવેશ મેળવેલો હોય, જેઓની વાર્ષિક આવક 6 લાખ કે તેથી ઓછી હોય, તો કોને મળશે? ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ 9માં પ્રવેશ મેળવેલ હોય તેમને, રાજ્યની ખાનગી શાળામાંથી પ્રવેશ મેળવેલો હોય પછી અભ્યાસ કરેલો હોય પણ પછી ધોરણ 9માં પ્રવેશ મેળવેલો હોય એમને, અને કોઈપણ વિદ્યાર્થીની હોય જેણે ધોરણ 9ની અંદર પ્રવેશ મેળવેલો હોય અને એની વાર્ષિક આવક છે એ રૂપિયા 6 લાખથી ઓછી હોય એમને. અને આની અંદર કેટલી સહાય મળવાપાત્ર છે એ વિશે માહિતી આપણે મેળવીએ તો આ યોજના હેઠળ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનો અભ્યાસ પૂર્ણ કર્યાથી પાત્રતા ધરાવનાર વિદ્યાર્થીઓને કુલ 50,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. એટલે કે આની અંદર 4 વર્ષની અંદર કુલ 50,000 રૂપિયાની જે સહાય છે એ વિદ્યાર્થીઓને આપવામાં આવશે. ધોરણ 9 અને 10ના મળી કુલ 20,000 સહાય ચૂકવવામાં આવશે. આ સહાય 9 અને 10 ધોરણમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન 10 માર્ચ માટે માસિક 500 રૂપિયા અને વાર્ષિક 5,000 પ્રમાણે બંને વર્ષના કુલ 10,000 ચૂકવવામાં આવશે. જ્યારે બાકીના 10,000 ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં પાસ કર્યાથી મળવાપાત્ર રહેશે. જે આનો પહેલો હપ્તો છે જે 10,000 આવશે એ તમને 27મી જૂને ગવર્મેન્ટ દ્વારા ચૂકવવામાં આવનાર છે. તો આની અંદર તમને ધોરણ 10ની અંદર 10,000 રૂપિયા અને ધોરણ 9ની અંદર 10,000 રૂપિયા એમ ચૂકવવામાં આવશે. જે આનો પહેલો હપ્તો છે એ 27 જૂને જ્યારે તમે એડમિશન લેશો ત્યારે આપવામાં આવશે. અને બીજો હપ્તો છે 10,000 એ તમે ધોરણ 10ની પરીક્ષા પાસ કરશો બોર્ડની એના પછી આપવામાં આવશે. અને આની ધોરણ 11 અને 12ની અંદર કુલ 30,000 સહાય ચૂકવવામાં આવશે. ધોરણ 11 અને 12માં મળી કુલ 30,000 સહાય ચૂકવવામાં આવશે. આ સહાય પૈકી ધોરણ 11 અને ધોરણ 12માં શૈક્ષણિક વર્ષ દરમિયાન 10 માસ માટે માસિક 750 રૂપિયા એટલે કે વર્ષે 7,500 રૂપિયા એમ બંને વર્ષના મળી અને કુલ 15,000 રૂપિયા ચૂકવવામાં આવશે. જ્યારે બાકીના 15,000 રૂપિયા ધોરણ 12ની બોર્ડની પરીક્ષા તમે પાસ કરશો ત્યારે તમને મળશે. એટલે કે આમ આની અંદર કુલ 50,000 રૂપિયા છે એની સહાય ચૂકવવામાં આવશે. ધોરણ 11 માટે 7,500 રૂપિયા, ધોરણ 12 માટે 7,500 રૂપિયા અને જ્યારે તમે ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પાસ કરી શકો છો એના પછી તમને 15,000ની જે સહાય છે એ ચૂકવવામાં આવશે. હવે આપણે જોઈએ કે આના માટે ઓનલાઈન અપ્લાય છે એ તમે કઈ રીતે કરી શકો છો. સહાયની રકમની ચૂકવણીની પ્રક્રિયા. આ યોજનાના અમલીકરણ અધિકારી તરીકે નિયામકશ્રી શાળાઓ રહેશે. એટલે કે આ યોજનાની અંદર ફોર્મ ભરવા માટે તમે જે પણ શાળાની અંદર પ્રવેશ લો છો એ શાળાની અંદર જઈ અને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. નિયામકશ્રી શાળાઓ દ્વારા સહાય યોજનાના સુચારુ સંચાલન માટે એક અલગ નમો લક્ષ્મી પોર્ટલ બનાવવાનું રહેશે. એટલે કે જે તમારી શાળા છે એના જોડે તમારું નમો લક્ષ્મી પોર્ટલ હશે અને ત્યાં જઈ અને તમે જે છે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. આ યોજના હેઠળ આર્થિક સહાયની ચૂકવણી નિયામકશ્રી શાળાઓ દ્વારા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી વિદ્યાર્થીના માતાના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. જે કિસ્સામાં વિદ્યાર્થીની માતા હયાત ના હોય તે કિસ્સામાં રકમ વિદ્યાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. આ સ્કોલરશીપની જે અમાઉન્ટ છે એ જે વિદ્યાર્થીની હશે એની માતાના અકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે તમારી મમ્મીનું અકાઉન્ટ, બેંક અકાઉન્ટ હોવું કમ્પલસરી છે. અને કયા કયા ડોક્યુમેન્ટ છે એનું લિસ્ટ હું તમને આપું છું, એની અંદર પણ તમને આ જરૂરી થશે. શૈક્ષણિક વર્ષ 2004 શૈક્ષણિક વર્ષ શરૂ થઈથી રાજ્યની શાળાઓને તેઓની શાળામાં ધોરણ 9થી 12માં દાખલ થયેલી વિદ્યાર્થીઓની નોંધણી વિદ્યા સમીક્ષા કેન્દ્ર અંતર્ગત સીટીએસ પોર્ટલથી કરવાની રહેશે.
નિયામકશ્રી શાળાઓ દ્વારા સીટીએસ પોર્ટલ પર શાળાઓએ કરેલી વિદ્યાર્થીઓની નોંધણી અને પાત્રતા અંગેની ખરાઈ કરી સંબંધિત જિલ્લા અધિકારી મારફત કરવાની રહેશે અને ત્યારબાદ પાત્રતા ધરાવનાર વિદ્યાર્થીઓની યાદી નમો લક્ષ્મી પોર્ટલ પર અપલોડ કરવાની રહેશે. એટલે કે તમારે શું કરવાનું છે, તમારી શાળામાં પહોંચી જવાનું છે, જે જે પણ ડોક્યુમેન્ટનું લિસ્ટ હું તમને આપું છું એ લઈ અને તમારી શાળા છે એ જે આ સીટીએસ પોર્ટલ છે એના પર તમારી જે નોંધણી કરાવશે અને એના પછી જે નમો લક્ષ્મી પોર્ટલ છે એના પર જે પણ વિદ્યાર્થીઓને આ સ્કોલરશીપની અંદર 50,000 સહાય મળવાની છે એની યાદી બહાર પાડવામાં આવશે. પાત્રતા ધરાવનાર વિદ્યાર્થીઓને શૈક્ષણિક સત્ર શરૂ થયાથી ચકાસણી પૂરી કરી શક્ય હોય ત્યાં સુધી જૂન માસમાં સહાયની રકમ સંબંધિત બેંક ખાતામાં જૂન માસમાં જમા કરવાની રહેશે. અન્યથા મોડામાં મોડા જુલાઈ માસમાં જૂન જુલાઈની સહાય રકમ એક જ સાથે સંબંધિત બેંક ખાતામાં જમા કરવાની રહેશે. તો આનો જે પહેલો હપ્તો છે 10,000 રૂપિયા એ તમને એ 27 જૂને સરકાર દ્વારા આપવામાં આવનાર છે. તો ત્યાં સુધી તમારે આ પ્રોસેસ પૂર્ણ કરી લેવાની રહેશે. ત્યારબાદ શૈક્ષણિક વર્ષ દરમિયાન બાકીના મહિનાઓની સહાય જે તે મહિનાની 10 તારીખ સુધી સંબંધિત વિદ્યાર્થીની માતા અને વિદ્યાર્થીના બેંક ખાતામાં જમા કરવાની રહેશે. એટલે કે આની અંદર દર મહિને તમે જો ધોરણ 9 અને 10માં હોય તો દર મહિનાની 10 તારીખે 500 રૂપિયા સહાય મળશે અને તમે ધોરણ 12ની 11 અને 12ની અંદર હોય તો દર મહિને 750 રૂપિયા જે તે મહિનાની 10 તારીખ પહેલાં પહેલાં તમારી માતા હોય એટલે કે મમ્મીના બેંક એકાઉન્ટની અંદર આવી જશે. શૈક્ષણિક વર્ષ 2023-24માં ધોરણ 8થી 11માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓની શૈક્ષણિક વર્ષ 2024-25 માટે ધોરણ 9થી 12માં પ્રવેશ મેળવે તો તેઓને પણ આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર રહેશે. તે માટે આ વિદ્યાર્થીઓનું પાત્રતાનું ધોરણ જે ઉપર જણાવ્યું છે એ પ્રમાણે રહેશે. શિક્ષણ વિભાગના અધિકારીઓ દ્વારા જ્યાં જરૂર જણાય ત્યાં વિદ્યાર્થીઓની હાજરી અંગેની સ્થળ અચાનક શાળાએ કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર કરવામાં આવશે. જે દરમિયાન વિદ્યાર્થીઓની હાજરી અગાઉના મહિનામાં સરેરાશ 80% નહીં હોય તો વિદ્યાર્થીઓની સહાય બંધ કરી દેવામાં આવશે. એટલે કે તમારે આની અંદર પૂરેપૂરી 50,000 સહાય મેળવવા માટે દર મહિને તમારી અટેન્ડન્સ છે એ મિનિમમ 80% હોવી જરૂરી છે. કોઈપણ કારણસર જો વિદ્યાર્થીની અધવચ્ચેથી શાળા છોડી દે તેવા કિસ્સાઓમાં આગળની સહાય રકમ મળવાપાત્ર રહેશે નહીં તથા વિદ્યાર્થીને ચૂકવાયેલ સહાયની રકમ પરત લેવાની રહેશે નહીં. એટલે કે તમે ધોરણ 9 અને 10નો અભ્યાસ કરી અને પછી અભ્યાસ છોડી દો છો અથવા ધોરણ 9 પૂરું કરી અને અભ્યાસ છોડી દો છો તો તમને આગળની જે સ્કોલરશીપ સહાય છે એ મળશે નહીં અને જે તમને સહાય ચૂકવેલી હશે એ રકમ પણ પરંતુ પાછી લેવામાં આવશે નહીં. રિપીટર વિદ્યાર્થીના કેસમાં જે તે ધોરણની સહાય એક કરતાં વધુ વખત ચૂકવવામાં આવશે નહીં. જો વિદ્યાર્થીની આગળનો અભ્યાસ ચાલુ રાખે તો આગળના ધોરણમાં નિયમ અનુસાર સહાય મળવાપાત્ર રહેશે. વર્ષ 2024-25ની રિપીટર વિદ્યાર્થીઓને ધોરણ 8નો અભ્યાસક્રમ જે પ્રકારની શાળામાં કર્યો હોય એ મુજબની પાત્રતાના આધારે આ સહાય મળવાપાત્ર રહેશે. બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કરેથી મળવાપાત્ર સહાય જોડે જ્યારે તમે બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કરે તે પછી મળવાપાત્ર રહેશે. જે કિસ્સાઓમાં વિદ્યાર્થીની એકથી વધારે પ્રયત્ન બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કરે તેવા કિસ્સામાં બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કરે ત્યારે સહાય મળવાપાત્ર થશે. એટલે કે જે તમે ધોરણ 10ની પરીક્ષા પાસ કરો છો એના પછી તમને જે 10,000ની સહાય મળવાપાત્ર છે એ સહાય તમે જેવું પણ ધોરણ 10ની પરીક્ષા પાસ કરો એનું રિઝલ્ટ આવે એના પછી તમારી મમ્મીના બેંકની એકાઉન્ટની અંદર આવી જશે. વિદ્યાર્થીને સરકારની અન્ય કોઈ યોજના હેઠળ સ્કોલરશીપનો લાભ મળતો હોય તો પણ આ યોજનાનો લાભ વધારાના લાભ તરીકે મળવાપાત્ર રહેશે. એટલે કે જે Digital Gujarat Scholarship છે એ તમને મળતી હોય તો એના સાથે સાથે આ સ્કોલરશીપ છે એ વધારાની મળશે. એટલે કે તમે આ એક સાથે બે સ્કોલરશીપની અંદર અપ્લાય કરી શકો છો. તો આ હતું, આની અંદર આપણે જોઈ લીધું કે તમે કઈ રીતે છે એ ઓનલાઈન અપ્લાય કરી શકો છો. હું તમને અહીંયા ડોક્યુમેન્ટ્સ વિશે કહી દઉં તો તમારું એક પહેલાં મમ્મીનું બેંક એકાઉન્ટ હોવું જરૂરી છે, પછી તમારે તમારું આધાર કાર્ડ હોવું જોઈએ, પછી તમે જે ધોરણ એક તો બેંક એકાઉન્ટ થઈ ગયું, માતાનું બેંક એકાઉન્ટ થઈ ગયું, પછી તમારે તમારું આધાર કાર્ડ લઈ જવાનું છે તમારી સ્કૂલની અંદર, પછી એક પાસપોર્ટ સાઇઝનો ફોટો અને પછી જે તમે ધોરણ 8 પાસ કર્યું છે એની માર્કશીટ અને જે તમને સ્કૂલ આપશે એ એલસી. તો આટલા ડોક્યુમેન્ટ જે તમે જ્યારે પણ એડમિશન માટે જાઓ છો ત્યારે તમે સબમિટ કરાવેલા જ હશે, એટલે તમારે મોસ્ટ ઓફ ડોક્યુમેન્ટ્સ તો બધા તમારી જોડે હશે જ, પણ આટલા ડોક્યુમેન્ટ સાથે અને તમારે ઓનલાઈન શાળામાં જઈ અને અપ્લાય કરવાનું રહેશે. તો મિત્રો, આ તો આજનો વિડીયો જેની અંદર આપણે નમો લક્ષ્મી સ્કોલરશીપ યોજનાની અંદર અપ્લાય કઈ રીતે કરવું, કયા કયા ડોક્યુમેન્ટ જોશે એ તમામ વિશે માહિતી મેળવી છે. Thank you so much for watching.